એક સમયે એક શહેરમાં એક મોટા ઝાડ પર સિંદુક નામનું પક્ષી રહેતું હતું. સૌથી ચોંકાવનારી વાત એ હતી કે તે પક્ષીનો મળ સોનામાં ફેરવાઈ ગયો. આ વાત કોઈને ખબર ન હતી. એકવાર એક શિકારી તે ઝાડ નીચેથી પસાર થઈ રહ્યો હતો. શિકારીએ ઝાડ નીચે આરામ કરવા રોકાઈ ગયો. જ્યારે સિંદુક પક્ષી તેની સામે શૌચ કરી રહ્યો હતો ત્યારે તે આરામ કરી રહ્યો હતો. પંખીનો મળ જમીન પર પડતા જ સોનામાં ફેરવાઈ ગયો. આ જોઈને શિકારી ખૂબ ખુશ થઈ ગયો અને તેણે પક્ષીને પકડવા માટે જાળ બિછાવી. સિંદુક જાળમાં ફસાઈ ગયો અને શિકારીએ તેના તેના ઘરે લઈ આવ્યો. સિંદુકને પાંજરામાં બંધ જોઈને શિકારીને ચિંતા થવા લાગી કે જો રાજાને આ વાતની જાણ થશે તો તે સિંધુને દરબારમાં હાજર કરવાનું કહેશે, એટલું જ નહીં તેને સજા પણ કરશે. આ વિચારીને શિકારીએ ડરીને પોતે સિંદુકને રાજદરબારમાં રજૂ કર્યો અને રાજાને આખી વાત કહી. રાજાએ આદેશ આપ્યો કે સિંદુકને કાળજીપૂર્વક રાખવામાં આવે અને સારી રીતે ખવડાવવામાં આવે. આ બધું સાંભળીને મંત્રીએ રાજાને કહ્યું, આ મૂર્ખ શિકારી છે, જે કહે છે તેના પર વિશ્વાસ ન કરો. શું ક્યારે એવું બને કે પક્ષી સોનાનું મળ કરે છે? તેથી તેની મુક્તિનો આદેશ આપવો વધુ સારો છે. મંત્રીની વાત સાંભળીને રાજાએ પક્ષીને મુક્ત કરવાનો આદેશ આપ્યો. ઉડતી સિંદુક સોનું શૌચ કરીને રાજાના દરવાજે ગયો. આ જોઈને રાજાએ તેના મંત્રીઓને તેને પકડવાનો આદેશ આપ્યો, પરંતુ ત્યાં સુધીમાં પક્ષી ઉડી ગયું હતું. ઉડતી વખતે સિંદુકે કહ્યું, હું મૂર્ખ હતો જે શિકારી સામે શૌચ કર્યું. શિકારી મૂર્ખ હતો, મને રાજા પાસે લઈ ગયો. રાજા મૂર્ખ હતો, મંત્રીની વાત સાંભળી. બધા મૂર્ખ લોકો એક જગ્યાએ જ છે. તો મિત્રો, આ વાર્તા એ શીખવે છે કે બીજાના કહેવાથી ક્યારેય પ્રભાવિત ન થવું જોઈએ અને પોતાના મનનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.